લોકસભાની ચૂંટણીની જાહેરાત થતાં આજે સંઘ પ્રદેશ દમણ દીવ અને દાદરાનગર હવેલીમાં પણ પ્રશાસન ચૂંટણી મોડ પર આવી ગયું છે. આજે જાહેર થયેલી ચૂંટણીઓ અનુસાર સંઘ પ્રદેશ દમણ દીવ અને દાદરા નગર હવેલીમાં 7મી મેના રોજ મતદાન થવા જઈ રહ્યું છે અને 12 એપ્રિલે ચૂંટણીનું જાહેરનામું બહાર પડશે. ગુજરાતની સાથે આ પ્રદેશમાં પણ એક સાથે ચૂંટણી યોજાઈ રહી છે. આથી પ્રદેશમાં અત્યારથી જ પ્રશાસન એલર્ટ પર છે અને અત્યારથી જ પ્રદેશમાં ચૂંટણીની આદર્શ આચારસંહિતાનો અમલ શરૂ થઈ ગયો છે. વાત કરીએ દમણ દીવ લોકસભા બેઠકની તો આ બેઠક પર દક્ષિણ ગુજરાતને અડીને આવેલું દમણ અને સૌરાષ્ટ્રને અડીને આવેલું દીવ આ બેઠકનો જ ભાગ છે. દમણમાં દમણ દીવ લોકસભા બેઠક પર કુલ 1,32,044 મતદારો છે, જેમાંથી 65,965 મતદારો પુરુષ અને 65,479 સ્ત્રી મતદારો છે. તો દાદરા નગર હવેલીમાં પણ કુલ 2,77,083 મતદારો છે, જેમાંથી 1,45,059 પુરુષ મતદારો અને 1,32,024 સ્ત્રી મતદારો છે. આમ આજથી જ પ્રદેશમાં આદર્શ આચાર સંહિતાના અમલની સાથે પ્રશાસન દ્વારા વિવિધ ટીમોની રચના કરી અને તેની કાર્યવાહી શરૂ કરી દેવામાં આવી છે. હવે પછી તમામ રાજકીય કાર્યક્રમો અને સોશિયલ મીડિયા પર પણ પ્રશાસનની બાજ નજર રહેશે.
हमारा थर्ड फेज में इलेक्शन है। ये दोनों कॉन्स्टिट्यूएंसी, हमारा दो कॉन्स्टिट्यूएंसी है, ये दोनों कॉन्स्टिट्यूएंसी उसी थर्ड फेज में होगा। इसका date of issue of gazette notification 12th April 2024 में है। Last day of nomination 19th April 2024 को है। Date of scrutiny of nomination 20th April 2024 को है। Last date of withdrawal of candidature ये 22nd April 2024 को है and date of poll 7th May 2024 को है एंड डेट ऑफ काउंटिंग ये 4th जून 2024 को है। बहुत सारे तैयारी हमने किया है। इसमें पहला है प्यूरिटी ऑफ इलेक्टोरल रोल, मतलब जो इलेक्टोरल रोल में आना है या नहीं आना है, उसका प्यूरिटी वो हमने इंश्योर किया है। इस पूरा यूटी में 4,09,127 वोटर्स है, उसमें 2,11,624 मेल वोटर्स है and 1,97,503 female voters है। लगभग 24,000 वोटर्स एडिशन हुआ।
इंटेंसिव एक्सरसाइज तीनों जिले में अच्छी तरह से हुआ है। हाउस टू हाउस 100% हुआ। First time voters 14,285 first time voters है और voters with physically challenge, physical disability में 1996 physically challenge voters है और 80+ वोटर्स, सीनियर सिटीजन्स जो हम बोलते हैं, 2105 वोटर्स है।
નમસ્કાર મિત્રો, હું નીરવ ભટ્ટ. જનમંચ ન્યૂઝ ચેનલને આર્થિક મદદ થાય તે માટે હવે સબસ્ક્રાઇબની સાથે સાથે તેની જ બાજુમાં જોઈન બટન આવ્યું છે, તો દર્શક મિત્રોને અપીલ કરવામાં આવે છે અને વિનંતી કરવામાં આવે છે કે જોઈન બટન દબાવી તેમાં ચાર ઓપ્શન છે. ચાર ઓપ્શન તમે માસિક આર્થિક મદદ જનમંચને આપી શકો છો. તમે જનમંચ ન્યૂઝ ચેનલના મેમ્બરશીપ લઈને આર્થિક મદદ મળે તો જનમંચના હાથ મજબૂત થઈ શકે અને અમે પણ આ રીતે અવિરત સમાચાર આપી શકીએ. ધન્યવાદ.
દમણમાં પ્રખ્યાત યસ સિરામિક એન્ડ પ્લાયવુડ, જે છેલ્લા 20 વર્ષથી મોટી દમણમાં કાર્યરત છે, જ્યાં તમને sanitary wares, tiles, fancy CP bath fittings and accessories, PVC pipe fittings, SS sink, water tanks and plywood વગેરે. ગંગા કંપનીની ડીલરશીપ મેળવી છે, જેથી વાપી સુધી જવાની જરૂર નથી. તમામ આઇટમ્સ વ્યાજબી ભાવે દમણમાં જ મળી રહેશે. પ્લમ્બિંગ માટે કામદાર ઉપલબ્ધ. સરનામું: 7/335, Main Road, opposite Raj Hardware and Electrical, મોટી દમણ. Mobile number 9898217712 and 7016373483.